નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. સૌપ્રથમ આ અઠવાડિયામાં કપાસના ભાવ કેવા રહ્યા છે તેના વિશે વાત કરીએ તો ઓલ ઓવર જે આ અઠવાડિયું છે દરમિયાન કપાસની જે બજાર છે સુધરતી જોવા મળી છે. સાથે સાથે જે કપાસના સૌથી ઊંચા ભાવ છે એ બેથી ત્રણ દિવસ પહેલાં સોળસો અને સિત્તેર રૂપિયા સુધી હાઈએસ્ટ ભાવ આ અઠવાડિયાનો જોવા મળી રહ્યો છે. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચો ભાવ મેં જણાવ્યું એમ સોળસો સિત્તેર રૂપિયા, સૌથી નીચો ભાવ સાતસોથી આઠસો રૂપિયા વચ્ચે હતો અને સરેરાશ ભાવ છે એ બારસો પચાસથી લઈને ચૌદસો સાઠ, સિત્તેર અને એંશી રૂપિયાની જે સપાટી છે એમ ક્વોલિટી વાઇઝ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે આગામી દિવસોમાં બજારની, તો કપાસની બજારમાં આગામી દિવસોમાં વેપારો કેવા આવે છે અને તેની સામે કપાસની જે આવક છે કઈ રીતની આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. આગામી દિવસો એટલે કે સોમ, મંગળ અને બુધ છે એમાં કપાસની બજાર મે બી સુધરતી જોવા મળી શકે છે, કારણ કે જે વાયદા બજાર છે અત્યારે ઓલ ઓવર સ્ટેબલ જોવા મળ્યા છે, જેના લીધે કપાસ બજારમાં મોટી મુવમેન્ટ આવે એવી શક્યતા નથી, પરંતુ નાની નાની મુવમેન્ટ છે એ પોસિબલ અત્યારે જોવા મળી રહી છે. માર્કેટ એનાલિસિસની વાત કરીએ તો મિત્રો અત્યારે પચીસ ટકા સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે બારસોથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધીની હોય અને પંચોતેર ટકા સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે એ ચૌદસો પચાસથી લઈને સોળસો રૂપિયાની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહી હોય. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે એ છ હજાર પાંચસો રૂપિયા, સૌથી નીચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા, જ્યારે સૌથી ઊંચો ભાવ આઠ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યો છે. અને આગામી જે અઠવાડિયું છે એ દરમિયાન હજી પણ મે બી સુધારા જોવા મળશે અને કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે આપણને આવતા અઠવાડિયામાં સોળસો રૂપિયા સુધી નહીં પરંતુ સત્તરસો રૂપિયા સુધી જોવા મળે એવી પૂરેપૂરી શક્યતા છે. અને હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની અગાઉ આપણે ચર્ચા કરી લીધી છે, તો વાયદાની વાત કરીએ તો બંને વાયદા અત્યારે સ્ટેબલ છે અને ખાસ કરીને એમસીએક્સ અને યુએસ વાયદો છે એ ત્રેસઠ ડોલર અને જે એમસીએક્સ વાયદો છે છપ્પન હજારની જે સપાટી છે તેના ઉપર જોવા મળે છે. તો મિત્રો આ હતી આજની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.